સુરતના સચિનમાં બાળકી ઉપર થયેલા દુષ્કર્મના આરોપીને અપાયેલી ફાંસીની સજાને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સાંભળો.
એક એકવીસ મહિનાની નાની બાલકી ઉપર અપહરણ કરી તેની ઉપર બલાત્કાર ગુજારવામાં આવેલું હતું. જે તે વખતે આ ઘટના સમયે તાત્કાલિક મુખ્યમંત્રીશ્રીની સૂચનાથી એક એસઆઈટી બનાવીને માત્ર અગિયાર દિવસમાં જ ચાર્જશીટ ફાઇલ કરીને આજે ચાર મહિનાને ચાર દિવસ બાદ ન્યાયતંત્રની મદદથી આ આરોપીને ફાંસીની સજા અપાવવામાં ગુજરાત સરકાર આ નાની બાલકીને, બાલકીના પરિવારને, આ રાજ્યની તમામ માતાઓ બહેનો એના મનની અંદર જે આક્રોશ હતો, એક અપેક્ષા હતી કે આ બાલકીને ન્યાય મળે, એને આજે ન્યાય મળ્યો છે, એના પરિવારને ન્યાય મળ્યો છે અને યુસુફને આજે ફાંસીની સજા સંભળાવવામાં આવી છે. અને ખાસ કરીને આ આખી કામગીરી પાછળ હું સુરત શહેર પોલીસને અભિનંદન આપું છું.